નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના અમરાઈવાડીમાં આવેલા પરિષ્કાર વિભાગ વનમાં સી બ્લોકમાં આગ લાગતા ફાયરની અનેક ગાડીઓ ઘટના સ્થળ પર દોડી આવી હતી. ફાયરની 7થી વધુ ગાડીઓ સાથે પોલીસની ગાડીઓ પર ઘટના પણ હતી. સ્થાનિક ફ્લેટના રહીશો બચાવ અર્થે નીચે દોડી આવ્યા હતા. નીચે મોટી ભીડ એકત્રિત થતાં પોલીસનો વધુ કાફલો બોલાવવામાં આવ્યો.
એ ઊંધી થશે, ઊંધી થશે. હું ભૂપેન્દ્રસિંહ ખાલસા, પરિષ્કારનો ચેરમેન છું. અત્યારે कहीं पर जानहानि कहीं नहीं, किसी को कुछ हुआ नहीं है। बस पब्लिक के ऊपर से जो भी थे उनको उतार लिया है आराम से। और थोड़ा बहुत इलेक्ट्रिक शॉर्ट हुआ था छठे माल से, 601 से, वहाँ पे भी सब आग बुझा ली गई है।
કેટલા પરિવારો આ પરિષ્કારમાં વસવાટ કરે છે અને કેટલા લોકોને નીચે ઉતારવામાં આવ્યા છે?
हाँ, तो 15 બ્લોક છે ને, 5,000 જેવા લોકો રહે છે.
અત્યાર સુધી કેટલા લોકોને નીચે ઉતારી દીધા છે?
બધા બધા ઉતરી, કઈ ને કઈ કશું નથી થયું.
લગભગ કેટલા સંખ્યામાં બચાવ થયો હશે?
બચાવ કઈ ને કઈ કઈ કશું નહીં થયું.
અને શા કારણથી આગ લાગી હતી?
એ ખબર નહીં, અત્યારે ખબર પડશે.
કયા માળથી શરૂઆત થઈ?
છઠ્ઠામાં, 601.
તમારું નામનો પરિચય આપો.
મારું નામ સંજયભાઈ સુથાર, પરિષ્કાર વનમાં રહીએ છીએ. પરિષ્કાર વનમાં આજે આગ લાગવાનો જે બનાવ બન્યો છે એ દુઃખદ બન્યો છે, પણ એમાં કોઈ જાનહાનિ થઈ નથી. પરિષ્કારના દરેક સભ્યએ એકતા બતાવીને આજે જે પરિષ્કારમાં જે બચાવ કાર્ય કર્યું છે એ સરસ કાર્ય કર્યું છે ને કોઈને જાનહાનિ નથી થઈને જે બ્લોકમાં આગ લાગવાનું જે થયું હતું એ બધાના સભ્યોને એક સુરક્ષિત જગ્યાએ લઈ જવામાં આવ્યા છે, ખસેડવામાં આવ્યા છે. એમાં અમારે રાષ્ટ્રીય સ્વયંસેવકના દરેક સ્વયંસેવકે જે તે જગ્યાએ નોકરી કરતા હતા, જે બી વ્યવસાય કરતા હતા, ત્યાંથી છોડી અને અહીંયા પરિષ્કાર સોસાયટીમાં પોતાનું બધું જ કર્તવ્ય છોડીને અહીંયા પરિષ્કારમાં સેવા કાર્ય કરવા આવીને લોકોને બચાવ કાર્યોમાં જોડાયા છે અને ખૂબ અદ્ભુત કાર્ય કરી અને એકતાનો સૂર પુરાવ્યો છે. અને આજે આ બચાવ અમે જે કરીને જે અમારા માંગીલાલ કાકા છે, જે શ્રી જગદીશભાઈ છે અને બીજા બી સ્વયંસેવકોએ આગ લાગી ધુમાડાની અંદર જઈ અને ઘણી જહેમત ઉઠાવીને લોકોને બચાવ કરીને બહાર નીકાળવામાં ઘણી જહેમત ઉઠાવી છે અને આજે બચાવ કાર્ય કરીને અમે સંતોષ માન્યો છે અને આજે કોઈ જાનહાનિ નથી. તેની પરિષ્કારના દરેક સભ્યોએ, ચેરમેન શ્રી, કમિટી શ્રી બધાએ બી એક સરસ કાર્ય કરીને લોકોને બચાવી અને સોસાયટીને વ્યવસ્થિત રીતે જાળવી રાખ્યું છે.
જાળવી રાખી. હું પરિષ્કાર 2 કમલ ખંડેલવાલ, પરિષ્કાર 2 ચેરમેન છું. આજે અમારા પાડોશના પરિષ્કાર વનમાં અમારા ચેરમેન બિટ્ટુશ્રી અને અમારા મેમ્બરો ઘણા બધા એક નાની દુર્ઘટનામાં અવાજ આવ્યો એને બધા દોડીને ગયા. એમાં એવી ખબર મળી કે સી બ્લોકમાં નવમા માળે કંઈક આગ લાગેલ છે, તો બધા મેમ્બરો સાથે મળીને અમારા બિટ્ટુભાઈ પરિષ્કાર વનના ચેરમેન અને અમારા બાજુના બ્લોકના મેમ્બરો અને બધા સાથે મળીને ત્યાં આગને કાબુ લાવવા કરવા માટે ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી, પોલીસનો ફોન કરવામાં આવ્યો અને બધાએ મળીને આગને બુઝાઈ અને બહુ સારી રીતે કામગીરી કરી. કોઈ બી જાતની જાનહાનિ થઈ નથી અને હંગામી ધોરણે બહુ સારું મેમ્બરોએ સપોર્ટ કરીને કામ કર્યો, ચેરમેનોને સપોર્ટ કર્યો અને મેમ્બરો બી સાથે દોડીને આટલી સરસ કામગીરી બિરદાવી, એના માટે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ખાસ કરીને જે અત્યારના રહીશો છે, 300થી વધુ પરિવારના લોકો, 5,000ની વસ્તીને અત્યારે હાલ ક્યાં આપણે મૂકવામાં આવ્યા છે અથવા તો ખસેડવામાં આવ્યા છે?
જે ખાસ કરીને એમને હમણાં હાલ પરિષ્કાર વનમાં આવેલા ક્લબ હાઉસ છે, જે અમારા ત્યાં બહુ વ્યવસ્થિત રીતે છે, એમાં હમણાં એમને હંગામી ધોરણે ખસેડવામાં આવ્યા છે અને એમના માટે સારું આ આયોજન કર્યું છે કે જેનાથી એમને કોઈ હાશકારો રહે અને ત્યાં સુધી લાઇટનું કામને બધું થઈ જાય અને સફાઈ વ્યવસ્થિત થઈને પછી એમના પોતપોતાના ઘરમાં જઈ શકે એવું કરીને મેમ્બરોને રાહત મળે એવી કામગીરી હાથ ધરી છે.
ખાસ કરીને અણીના સમયે જે યુવાઓએ સારી કામગીરી કરી છે, આસપાસના પાડોશીઓએ સ્વયં આપણે એકબીજાને બચાવવા માટે આપણે અનેક પ્રયાસો કર્યા હતા, બાલ્કનીથી લઈને નીચે લોબી સુધી. શું કહેશો?
એમાં ખૂબ ખૂબ હું એમનો ધન્યવાદ અને આભાર માનીશ કે આટલો સારું એક્ટિવિટી પરિષ્કારના મેમ્બરોની અને સાથે રહીને આવું કામ કરવું એ ખૂબ ખૂબ આભારને લાયક છે.
ये देखो।
देखो, एम्बुलेंस वगैरह आ रही क्या क्या?
जामे देखो।
अरे यार।